આગળ વાત ભાવનગરની, તો ભાવનગરના સોસિયા ગામમાં સિંહો પહોંચ્યા હોય તે પ્રકારનો વિડીયો વાયરલ થયો. સોસિયા ગામની સીમમાં સિંહના આંટાફેરાનો વિડીયો વાયરલ. સિંહના આંટાફેરાનો વિડીયો સામે આવતા જ લોકોમાં પણ ભયનો માહોલ છે. તો રહેણાંક વિસ્તારમાં અનેકવાર સિંહ આવતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે, ત્યારે ફરી એક વખત ભાવનગરમાં સિંહોના ધામા જોવા મળ્યા. સોસિયા ગામની સીમમાં સિંહના આંટાફેરાનો વિડીયો વાયરલ થયો છે. મોબાઈલ કેમેરામાં કેદ આ વિડીયો વાયરલ થતા જ સ્થાનિક લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો. થોડા જ દિવસે આ પ્રકારે સિંહના આંટાફેરાથી સ્થાનિકોમાં પણ ફફડાટ છે. તો આ તરફ ગીર સોમનાથમાં પણ સિંહના આંટાફેરા જોવા મળ્યા. ગીર સોમનાથના ગીરગઢડામાં વધ્યો છે ચાર પગનો આતંક. દ્રોણેશ્વર બ્રિજ પર સિંહના આંટાફેરાનો વિડીયો વાયરલ. સિંહ મુખ્ય માર્ગ સુધી પહોંચતા ચાલકોમાં પણ ભય જોવા મળ્યો હતો. તો ગઈકાલે પણ આ જ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા કે સિંહની લટાર જોવા મળી હોય ગીરગઢડામાં, ત્યારે ફરી એક વખત આજે દ્રોણેશ્વર બ્રિજ પર સિંહના આંટાફેરાનો વિડીયો વાયરલ થયો છે. સિંહ મુખ્ય માર્ગ સુધી પહોંચતા ચાલકોમાં પણ ભયનો માહોલ. તો ભાવનગરમાં પણ સિંહના આંટાફેરા સામે આવ્યા. આ તરફ ગીર સોમનાથમાં પણ સિંહના આંટાફેરા સામે આવ્યા છે. ધોળા દિવસે જ સિંહના આંટાફેરાથી સ્થાનિકોમાં પણ ફફડાટ જોવા મળ્યો હતો. ત્યારે દ્રોણેશ્વર બ્રિજ વિસ્તારનો આ વિડીયો કે જ્યાં બ્રિજ પરથી સિંહ પસાર થતો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે.